જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. ચાલો આજે આપણે આવી ગયા છે સોમનાથ શ્રી કાર્તિકી પૂર્ણિમા મહોત્સવમાં. તો સોમનાથમાં પાંચ દિવસ માટે કારતક મહિનાની પૂર્ણિમાથી પાંચ દિવસનો મેળો ભરાય છે. તો આજે આપણે આ મેળામાં ચાલો આગળ જઈએ અને મસ્ત અહીંયા હસ્તકલા અને ગુજરાત સમગ્ર ગુજરાતની ઝાંખી તમને અહીં જોવા મળશે. સોમનાથની બાજુમાં જ, સોમનાથની જગ્યામાં જ સોમનાથ ટ્રસ્ટ દ્વારા આ મેળો ભરાય છે. આ હસ્તકલા લાટ છે મિત્રો, જ્યાં સમગ્ર ગુજરાતની કૃતિઓની ઝાંખી અહીં થાય છે. સમગ્ર ગુજરાતની સંસ્કૃતિનું દર્શન આ મેળામાં તમને થઈ શકે છે. સમગ્ર ગુજરાત જોઈ શકો છો તમે. મેળાની એન્ટ્રીમાં જ બાળકો દ્વારા સુંદર પ્રસ્તુતિ કરી રહ્યા છે. બાળકો મંકી બન્યા છે અને બીજા બાળકોને હસાવે છે. શિવાંશને તો અહીંયા ખૂબ જ ડર લાગે એટલે અમારે તરત અહીંથી નીકળી જવું પડ્યું. પણ જો છોકરા બધા વાંદરા જોડે મસ્તી કરે છે, મંકી જોડે હાથ મિલાવી અને સુંદર અહીંયા સેલ્ફી માટે પણ આ શરૂઆતમાં સરસ મજાનું બધું આયોજન કરેલ છે. હજુ આગળ તો તમને જોતા જ રહી જશો એવું સુંદર આયોજન છે આ કાર્તિકમાં કાર્તિકી લોકમેળાનું. તો અહીંયા થોડા આગળ જતાં ફ્રેન્ડ્સ, તમે ફ્રીમાં બાળકો અહીંયા સેલ્ફી ખેંચાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. શિવાંશને તો ખૂબ ડર લાગી રહ્યો છે. આ બાળકો માટે સાસણ જવા પૂરતું નથી અને લોકમેળો સમગ્ર ગુજરાતની અહીંયા ઝાંખી આપે છે એવો છે. તો અહીંયા તમે નાનું એવું જંગલ જેવું જ જોઈ શકો છો, જ્યાં વાઘ, હરણ બધા ચિત્રો અહીંયા બાળકોની સેલ્ફી માટે રાખ્યા છે. જોઈ શકો છો મિત્રો તમે. અને બાળકો પણ ખૂબ મોજ કરી રહ્યા છે. હજુ આગળ તો આ લોકમેળાનું આયોજન એટલું સરસ સુંદર છે ને. સોમનાથની જગ્યા મહાદેવની જગ્યા અને મહાદેવ જોવા ન મળે એવું તો હોય નહીં. તો ચલો આપણે મહાદેવ પાસે પણ બાળકો અત્યારે મોજથી સેલ્ફી લઈ રહ્યા છે. તે મહાદેવની બાજુમાં ભારત માતા, ભારતની સંસ્કૃતિમાં ભારત માતા તો હોય જ. તો બાળકો ભારત માતા પાસે પણ એની બાજુ સિંહ દર્શન તમે કરી શકો છો. સિંહની સામે જો બાળકો તો સિંહની ઉપર બેઠા છે.
અહીંયા ફ્રેન્ડ્સ, આ તો સુંદર એવી જોવાની જગ્યા તમને મળી કે ગામ, સમગ્ર ગામડાની સંસ્કૃતિ અત્યારે અલુપ્ત થઈ રહી છે, ત્યારે અહીંયા એક એવી જગ્યામાં એવું આયોજન કરેલું છે કે અહીં તમે સમગ્ર ગામડાનું અહીંયા વર્ણન થયું છે અને તમે સમગ્ર ગામડાનું અહીંયા દ્રશ્ય જોઈ શકો છો, જે આપણે અત્યારે વિલુપ્ત થઈ રહ્યું છે.
જો મોર, મોર ને દીકરી છે. જો ગાય, ગાય, ગાય.
અત્યારે ટ્રેક્ટરના જમાના આવી ગયા છે, ગામડામાં પણ આ સંસ્કૃતિ અત્યારે દેખાતી નથી.
ગામની સંસ્કૃતિ ઉજાગર કરે છે.
તો એની પહેલાં આપણે જોઈએ, ચલો જોઈએ ગાય. પહેલાંના જમાનામાં, અત્યારે ઓટોમેટિક ઓરણીએ આ બધી જગ્યા લઈ લીધી છે. જ્યારે જૂની ઓરણી હતી, આપણે તો એ જોયેલી પણ નથી, તો એ ઝાંખી આપણે અહીંયા જોઈ શકીએ છીએ. જોઈ શકો છો ફ્રેન્ડ્સ તમે, આ જૂની ઓરણીથી ખેડૂત પહેલાં ખેતી કરતો હતો.
અહીં જો બળદગાડું છે
બળદગાડા,
છે ને,
સુંદર ગામડાનું અલૌકિક દ્રશ્ય અહીંયા બતાવવામાં આવ્યું છે. ગામડાની અંદર સંપૂર્ણ ગામડું અહીંયા દર્શાવવામાં આવ્યું છે, જે ઝૂંપડીમાં રહેતા લોકો ત્યારના આવી રીતે પેટીમાં પહેલાં રોટલા મૂકતા, આ ઘંટીથી દળણું દળતા, ઘંટડો કહેવામાં આવતો.
જો જૂનું ઘંટી ને.
સાદા ચૂલા છે ફ્રેન્ડ્સ.
અહીં જો ચાલ માટલું ને.
ત્યારે છાશની મોટર ન હતી, ત્યારે મિત્રો આવી રીતે માટલામાં આપણા દાદી પરદાદી આવું જીવન જીવતા હતા. એ આખી ગામડાની સંસ્કૃતિ. ઉપર ફાનસ છે, લાઇટની સુવિધા ન હતી ત્યારે આવું દ્રશ્ય હતું ગામડાનું કંઈક. હવે તો ગામડા પણ આવા જોવા મળતા નથી. તો અહીંયા આપણે ગામડાની સંપૂર્ણ ઝાંખી બતાવી છે. તો તમને એટલે તો કહું છું કે આ લોકમેળામાં સંપૂર્ણ ગુજરાતની સંસ્કૃતિનું વર્ણન ખૂબ જ સારી રીતે થયું છે.
અહીં ઉઠ ને તો એક ફોટો.
કૃષ્ણના દર્શન કરી અને આ સંપૂર્ણ ઝૂંપડી તમે ગામડાની બનાવેલી.
બેટા, અહીં મમ્માના હાથે પકડી લે.
અહીંયા સેલ્ફી પોઈન્ટ રાખેલો છે, લોકો મોજથી સેલ્ફી ખેંચાવી રહ્યા છે અને એક બાજુ ગરબાની રમઝટ ચાલુ છે, એવું ખાણીપીણીના સ્ટોલ,
હાલો, પાણી પી લે.
બાળકો ખુશ થઈ જાય એવું વાતાવરણ છે બધું. સોમનાથની બાજુમાં જ તમે આ પુલ નીચે જ આ સંપૂર્ણ લોકમેળો ભરાણો છે અને દર વર્ષે કાર્તિકી પૂર્ણિમાથી પાંચ દિવસ માટે આ લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. અને નવી નવી તમે આ બધી તૈયારીઓ તમે જોઈ શકો છો.
મેળામાં તો તમને જેટલું બતાવો એટલું ઓછું પડે એવું છે બધું. તો આપણે થોડું ઘણું બધું જોતા જઈએ તો લોકમેળાનો આનંદ પણ લેતા જઈએ. ચલો, બાળકો તો એના રમકડાની મોજમાં જ છે અને શિવાંશ રમકડા લઈ અને ભેગો રમવા પણ વળગી ગયો છે. શિવાંશભાઈને મજા આવે છે રમકડાથી રમવાની. એને તો અહીંયા ને અહીંયા રમવાની શરૂઆત કરી દીધી છે. હવે કઠપૂતળી જો અહીંયા હજુ શરૂઆત ખેલ નથી થયો અને આ કઠપૂતળીનો ખેલ તો જોઈ શકો છો તમે. શિવાંશભાઈ રાહ જોઈને બેઠા છે. આ છે સેલ્ફી પોઈન્ટ. અત્યારના જમાનામાં સેલ્ફી બાળકો અને મોટા બધા લોકોને ખૂબ પ્રિય, એટલે આ લોકમેળામાં ખાસ સેલ્ફી પોઈન્ટ ઘણા બધા રાખવામાં આવ્યા છે કે બાળકો આ લોકમેળાનો આનંદ ખૂબ જ રીત સારી રીતે માણી શકે. નાના નાના ચકડોળ. આ વખતે મોટા રાઇડ્સ અહીંયા અલાઉ નથી કર્યા, પરંતુ નાની રાઇડ્સ ઘણી બાળકો માટે ખૂબ બાળકો એન્જોય કરી શકે એવી રાઇડ્સ ઘણી બધી છે અને બાળકો એન્જોયમેન્ટ કરી જ રહ્યા છે. સારી રીતે બાળકો આમાં મોજ કરે છે. શિવાંશભાઈને બેસવું છે અંદર, હવે શિવાંશને આપણે બેસાડશું. અલગ અલગ ટ્રેન, અલગ અલગ ચકડોળ. બેસવું પણ છે અને શિવાંશને ડર પણ લાગે છે, તો હવે જોઈએ શું થાય. ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો ભૂત બંગલો. અહીંયા કોઈ વસ્તુ બાકી નથી મેળામાં. મસ્ત હોરર ભૂત બંગલો આપેલો છે, એમાં પણ બાળકો એન્જોય કરી રહ્યા છે. હોરર, હોરર, ભૂતના અવાજો જો આવી રહ્યા છે. એમાં સ્ટીરિયો મૂકેલા છે કે આ સેલ્ફી માટે બાળકો જો છોકરાઓ ડરતા પણ નથી અહીંયા સોમનાથમાં. આ વખતે અહીંયા મોટી રાઇડ્સને અલાઉ નથી કરી. ચકડોળ બાળકો માટે તો ખૂબ આનંદ કરી શકે એવી બધી વસ્તુ છે. તમને અહીંયા થ્રિલર હોરર સુશોભન માટે એક પણ વસ્તુ એવી નહીં હોય કે તમને નહીં મળે. આ મેળામાં ગૃહ સુશોભનની વસ્તુઓ અહીંયા મળે છે અને આપણી સંસ્કૃતિ, ગુજરાતની સંસ્કૃતિ બીજા બધે સમગ્ર જિલ્લાઓમાંથી હસ્તકલાના અહીંયા દર્શાવવામાં આવેલી છે.
જો નાની નાની રાઈડ્સ.
તમને જે વસ્તુ જોઈએ તે ત્યાંથી લઈ શકો છો. શિવાંશ જો બેસી ગયો છે ચકડોળમાં, તો એને બીક લાગી એટલે ના બેઠો, એટલે એને આ રાઇડ્સમાં થોડો ટાઈમ બેઠો ત્યાં ભાઈને મજા ના આવી એટલે એણે કીધું હવે મને નથી બેસવું. જો ભાઈને હવે ઉતરી જવું છે. રોકી દઈએ ગાડી. થોડો ડર લાગે લાગે છે શિવાંશને. આમ તો ભાઈ બહુ સ્ટ્રોંગ છે, પણ એને ચક્કર આવે છે એટલે આ રાઇડ્સમાં એ બેસી નથી શકતો.
શિવ, હાય કે તો શિવુ, અહીંયા જો, હાય.
હવે શિવાંશને ઉતરી જવું છે. અહીંયા બાળકો લસરપટ્ટીમાં અને ખૂબ મોજ માણી રહ્યા છે. શિવાંશ નાનો પડે છે એટલે આવી રાઇડ્સમાં શિવાંશ હજુ બે યર્સનો જ છે, ટુ યર્સ કમ્પ્લીટ થયા એટલે આમાં તો એ એકલો ના રમી શકે અને થોડો ડરપોક છે એટલે કે રાઇડ્સમાં એને બેસવાનું પસંદ ના કર્યું. દૂરથી બધું શિવાંશ જોઈ છે અને મોજ માણે છે. હજુ તો આપણે બધો મેળામાં જોવાનું બાકી છે. ચલો, આ વિમાનમાં શિવાંશને બેસવું હતું, પણ હજુ તો બેસાડ્યો ત્યાં ભાઈએ ના પાડી દીધી કે નહીં, હું આમાં નહીં બેસું, ડર લાગે મમ્મા. બાળકો કેવી મસ્ત મોજ કરી રહ્યા છે. અત્યારે છે આગળ જતા હતા ત્યાં અમને અહીંયા જોકર સામે મળ્યો. એ પણ મસ્ત મજાના ખેલ બતાવે છે. હર એક જગ્યાએ ઘણા લોકો મનોરંજન મેળાનું પૂરું પાડી રહ્યા છે. આ ગૃહ સુશોભનની વસ્તુઓનો તો અહીંયા કોઈ પાર નથી એટલે આ મેળામાં છે. મસ્ત મજાના ફૂલદાનીઓ, ફૂલવાસ, કાંઈ ઘટતું જ નથી ફ્રેન્ડ્સ, બધું જોઈ શકો છો તમે.
હમ હા બે ફ્લાવર તો જો.
ફ્લાવરનો તો કોઈ લિમિટ નથી, એટલા છે. ચાલો તો સોમનાથ કાર્તિકી પૂર્ણિમાના મેળાની મોજ લેવા. હજુ ત્રણ દિવસ બાકી છે. જે લોકોને આ મેળો માણવો હોય તેને અગિયારથી પંદર તારીખ સુધી આ મેળાનું આયોજન થયેલું છે. અચૂક મુલાકાત લેજો મિત્રો. તમે જોઈ શકો છો લાકડાની બધી કલાકૃતિ. અહીંયા શું કાંઈ વસ્તુ ઘટતી નથી.
હર એક વસ્તુનું અહીંયા ગુજરાતની સમગ્ર જિલ્લાની ના લોકો અહીંયા પોતાની પ્રતિકૃતિ લઈને આવ્યા છે. જેને જે જોઈએ તે અહીંયા મળી જાય છે. ચલો, બાળકો માટેના ટોયસ. શિવાંશે અહીંયા હા પાડી અને એને બીજું કાંઈ નહીં, ટેડી લેવા છે બસ. એની ફેવરિટ ટેડી એને અહીંયાથી પસંદ કર્યા અને શિવાંશે લીધા છે. સમગ્ર ગુજરાતની હસ્તકલા અહીંયા તમે જોઈ શકો છો. અલગ અલગ બધી કૃતિઓ તમને અહીંયા જોવા મળશે. બધું સુશોભન માટે હર એક વસ્તુ અહીંયા છે. ઝુમ્મર, તોરણ. એવું નથી કે અહીંયા સોમનાથના જ લોકો આવ્યા છે, હરેક જિલ્લામાંથી તમને અહીંયા લોકો આવેલા છે અને પોતાના દુકાનો માંડીને અહીંયા બેઠા છે. પાંચ દિવસ માટેનો આ મોટો મેળો છે એટલે લોકો કમાઈ શકે અને અહીંયા હર વખતે દર વર્ષે આ પાંચ દિવસનો કાર્તિકી પૂર્ણિમાનો મેળો અહીંયા ભરાય છે. તમે જોઈ શકો છો અલગ અલગ કૃતિઓ અને બાળકોની મોજ.
જો લાઇટિંગ કેવું છે.
ચલો મિત્રો, કાર્તિકી પૂર્ણિમાનો મેળો માણવા બધાએ અચૂક આવજો.
આપણી ઘરે કેટલા છે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.